એક સમયે અરબસ્તાનના એક ગામમાં એક વુડકટર રહેતું હતું. તેનું નામ હતું અલીબાબા. તે ખૂબ જ ગરીબ હતો. એક દિવસ તે બાજુમાં ઝાડ કાપી રહ્યો હતો, તેવામાં નજીકમાં આવેલા પર્વતે અચાનક તેને કોઈ ખૂંખાર અવાજ સંભળાયો. તેથી તે ઝાડ ઉપર ચડ્યો અને ગંભીરતાથી અને કાળજીપૂર્વક જોવા માંડ્યો. ત્યાં તેણે 40 માણસોને ઘોડા પર સવારી કરતા જોયા. રસ્તામાં ધૂળ ઉડાવતા પર્વત તરફ ગયા. આ બધાએ તેમનો ચહેરો પર માસ્ક પહેર્યા હતા. તેણે વિચાર્યું કે તેઓ ચોર જ હશે. તે ધ્યાનથી જોઈ રહ્યો હતો કે તેઓ શું કરી રહ્યા છે. તેઓ બધા પર્વત આગળ અટકી ગયા. તેમાંથી એક મુખ્ય હોવો જોઈએ. ઘોડા પરથી નીચે ઉતરીને પર્વતના એક મોટા ખડક તરફ ચાલવા માંડ્યો. તેણે આળસ મળી તેના હાથ ખડક રાખી ઓપન સીસી બોલ્યો. ઘર્ષણના અવાજ સાથે ખડક ધીમે ધીમે એક તરફ આગળ વધ્યો. પર્વતમાં એક સાંકડો રસ્તો હતો. અલીબાબાએ જોયું કે તે એક ગુફા હતી. તમામ ચોરો ઘોડાઓ પરથી નીચે ઉતર્યા અને ભારે બેગ લઈ અંદર ગયા. તે બધા અંદર ગયા પછી દરવાજો બંધ થઈ ગયો. અલીબાબા તેને જોઈ રહ્યા હતા. અલીબાબા ઝાડ પરથી નીચે ઉતર્યા અને ધીરે ધીરે તે મકાનની નજીક ચાલવા લાગ્યા. ખડક આગળ જઈ તેણે પણ પોતાનો હાથ લંબાવ્યો અને મોટેથી ઓપન સીસી કહ્યું. એકાએક ખડકનો દરવાજો ધીમેથી ખુલ્યો. અલીબાબા ગયા ગુફાની અંદર. દરવાજો ફરી બંધ થઈ ગયો. ગુફાની વચ્ચોવચ્ચ અલીબાબાએ જોયું, નાના સ્ટેજ પર ઘણા બધા કિંમતી રત્નો અને ઝવેરાત હતા. સોના ચાંદીના સિક્કા હતા. બીજી તરફ તેણે એક ખુલ્લા બોક્સમાં હીરા જોયા. અલીબાબાને નવાઈ લાગી અને તેમને આટલી બધી સંપત્તિ કોઈ જગ્યાએ દેખી નહોતી. તે થોડા સમય માટે સ્તબ્ધ થઈ ગયો, પરંતુ ખૂબ જ ટૂંકા સમયમાં તે એક કોથળામાં યથાશક્તિ પ્રમાણે ભરી અને ઘરે પાછો ફર્યો. અલીબાબાએ પોતાના પત્નીને કિંમતી રત્નો અને સોનાથી ભરેલો કોથળો આપ્યો. તેની પત્ની થોડા સમય માટે ચોંકી ગઈ હતી સંપત્તિ જોઈને. તેમણે કહ્યું કે આપણા સૌથી ખરાબ દિવસોનો આજથી અંત આવી ગયો છે. તેમની પત્નીએ જવાબ આપ્યો, અમે ખૂબ જ શ્રીમંત બની ગયા છીએ. તે કોથળામાં રહેલી સંપત્તિનું વજન કરવા માંગતો હતો. તેની પત્ની કાસિમ પાસેથી વજન કાંટાનું મશીન ઉછીનું લેવા ગઈ. કાસિમની પત્ની હતી શંકાસ્પદ મહિલા. જાણવા માગતી હતી કે શા કારણથી મશીન લેવા આવ્યા હતા. તેથી તેણે વજનના તળિયે કેટલાક ઘમ લગાવ્યા. અલીબાબાની પત્ની મશીન લઈને આવી અને સિક્કાનું વજન કર્યું. જ્યારે તેણી વજન થઈ રહ્યું હતું, એક સિક્કો પાયા પર અટવાયો.
તેણીએ મશીન પાછું આપ્યું. મશીનની નીચે એક સિક્કો છે. તે જ્યારે કાસિમની પત્નીએ મશીનની નીચે સિક્કો જોયો ત્યારે તે અને કાસિમ ઈર્ષાળુ બની જાય. કાસિમ એક દુષ્ટ અને લોભી માણસ હોવાથી તે જાણવા માગતો હતો કે અલીબાબાની સંપત્તિનું રહસ્ય. કાસિમે અલીબાબા પાસેથી આ રહસ્ય શીખ્યું. તે પર્વત પાસે ગયો. ગુફાની સામે ઊભા રહીને તેણે મોટેથી બોલ્યું, ખુલ્લા દર્શન આવ્યું. દરવાજો ખુલ્યો. અંદર પ્રવેશ્યા પછી દરવાજો ફરીથી બંધ થઈ ગયો. સંપત્તિ જોઈને તેણે આનંદમાં બૂમ પાડી, હવેથી બધા મારા છે. તેણે ઝડપથી પોતાનો કોથળો ભર્યો અને દરવાજા પાસે આવીને કહ્યું, સેસી ખોલો. પણ દરવાજો ખુલ્યો નહીં. કાસિમ ખડકને ખોલવા માટે ઓપન સીસી શબ્દો ભૂલી ગયો હતો, જેથી તે ગુફાની અંદર ફસાઈ ગયો હતો. તેણે વારંવાર પ્રયત્નો કર્યા પણ નિરર્થક. થોડા સમય પછી 40 ચોર ગુફામાં આવ્યા. તેઓ ગુફામાં પ્રવેશ્યા અને કાસિમને ગુફાની અંદર સોનાથી ભરેલી કોથળી સાથે જોઈ. શું અંદર એક નવો ચોર? તેનું માથું કાપી નાખ્યું. સરદારે જ્યારે તેઓ બહાર આવ્યા ત્યારે ઊંચે અવાજે આદેશ આપ્યો. તેઓએ કાસિમને મારી નાખ્યો અને તેને ગુફાની બહાર ફેંકી દીધો. જેમ કે તે સાંજ સુધી તેના ઘરે પાછો ન આવ્યો, તેથી તેની પત્નીને ચિંતિત થઈ ગઈ. તે ગઈ અલીબાબાના ઘરે જઈને મદદ માંગી. તે ગુફા પાસે ગયો. તેણે લાશ જોઈ ખડકના દરવાજા પાસે તેના ભાઈની. તે રડી પડ્યો, હે ભગવાન, તું આટલો લોભી કેમ હતો? તે મૃતદેહને ઘરે લઈ ગયો. તેની પત્નીએ વિચાર્યું કે તે ભગવાન દ્વારા આપવામાં આવેલી સજા છે. તેના લોભ માટે અલીબાબા કંઈક બબડ્યા અને પોતાના મૃત ભાઈ માટે રડ્યા.